હાલો મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અત્યારે આપણે ફાઇનલી જઈ રહ્યા છે ભગુડા. તો આપણે અત્યારે ભાવનગર ગયા હતા અને ત્યાંથી ડાયરેક્ટ આપણે જશું ભગુડા. ને હા, આપણે ભગુડામાં બે દિવસની અંદર મોટો પાટ ઉત્સવ છે, તો કેવી તૈયારી કરવામાં આવી છે એ પણ આપણે જોશું. તો આ વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો ને જો પહેલી વારમાં અમારી ચેનલમાં આવ્યા હોય તો સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવવાનું ના ભૂલતા મિત્રો. ને કોમેન્ટમાં જરૂરથી જય માં મોગલ લખી દેજો. તો ચાલો હું તમને મોગલમાના દર્શન પણ કરાવું ને આપણે કેવી તૈયારી કરવામાં આવી છે તે પણ બતાવું. તો અહીંયા ઘણા લોકો ચાલીને પણ આવી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે મોગલમાં ધામ ભગુડા જવાના જેટલા પણ રસ્તા આવ્યા છે, બગદાણા છે, મહુવાથી જવાય છે, ભાવનગર રોડ ઉપરથી જવાય છે, તો ત્યાં બેથી ત્રણ કિલોમીટર સુધી મોગલમાના વાવટા મારવામાં આવેલ છે. તમે જોઈ શકો છો. અને અહીંયા ઘણા લોકો ચાલીને પણ બહુ આવી રહ્યા છે. તો આપણે આ અત્યારે ફાઇનલી જેસીબી એક નડે છે, એ ભાઈ સાઈડમાં લઈ લઈએ એટલે આપણે આગળ વધીએ અને તમને બતાવું. તો આપણે વિડીયોને લાઈક કરી દો મિત્રો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા. તો આપણે દરેક ભાઈઓને આ ગેટ દેખાઈ રહ્યો છે. આપણે અત્યારે ભગુડા ફાઇનલી પહોંચી ગયા છે. આપણે જોઈએ કેવો નજારો આવે ને આ પ્રોગ્રામ લાઈવ પણ જોવાનું તમે ના ભૂલતા મિત્રો. આ પ્રોગ્રામ લાઈવ આપવામાં આવે છે. કીર્તિદાન ગઢવી તેમજ દેવાયત ખવાડ તેમજ jignesh kaviraj પણ અહીંયા મોજૂદ રહેવાના છે. તો આ તમે જોઈ શકો છો, સામે સ્ટેજ બનાવવામાં આવ્યું છે ને આ જે સર્કલ મારેલા છે એ જે પબ્લિક માટે લાઇટિંગનું બધું રાખવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ઘણી ફોર વ્હીલો હજારોની માત્રામાં અત્યારે હાલમાં ફોર વ્હીલો છે. તો આ પ્રોગ્રામની તારીખ છે આપણે એકવીસ તેમજ તો એકવીસ તારીખે તમે વિચારી શકો છો કે અહીંયા કેટલું ગાડીનું પાર્કિંગ બનાવવું પડે, કારણ કે તમે લાઈવ પ્રોગ્રામમાં જોતા જ હશો આ પ્રોગ્રામ. તો હરેક જગ્યાએ આ સામે ડુંગરો દેખાય ત્યાંથી પણ મોબાઈલની ફેસ લાઇટ કરવામાં આવે છે. ને આ જે ડુંગરાની ઉપર છે એ છે આપણે ખોડલમાનું મંદિર. તો જરૂરથી જય માં ખોડલ પણ લખી દેજો. ચાલો હવે આપણે જશું મંદિર તરફ, આગળ વધીએ. તો અહીંયા આવી રીતે આવી બધી તૈયારી કરવામાં આવી છે. ને આ તમે સામે દુકાનો જે જોઈ શકો છો એ દુકાનો બે વર્ષ પહેલાં નથી, પણ હાલમાં બની ગઈ છે દુકાનો.
તો આ તમે બહારથી નજારો જોઈ શકો છો આપણે ભગુડા મંદિરનો. ને હા, તમે જ્યારે પણ આડા દિવસે આવશો તો આવો જ નજારો હોય છે, પણ આ મંડપ સર્વિસને એવું કાંઈ નથી હોતું, પણ પબ્લિક તો આવું ને આવું જ રહી છે. તો જરૂરથી કોમેન્ટમાં એકવાર જય મા મોગલ લખી દેજો મિત્રો. ચાલો હવે આપણે દર્શન કરવાની ફાઇનલ તક મેળવી લઈએ, તો વિડીયોની સાથે જોડાઈ રહેજો. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ મંદિરની અંદર. આયા તમે વાંચી પણ શકો છો, મોટા અક્ષરમાં મા લખવામાં આવ્યું છે ને આ તમે પબ્લિક પણ જોઈ પણ શકો છો. તો જરૂરથી જેને પણ મોગલમાના દર્શન થાય એ જરૂરથી લાઈક, વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ અંદર મંદિરમાં વિડીયોગ્રાફિક લેવાની મનાય છે, પણ આપણે ટ્રાય કરીશું દૂરથી ઝૂમ કરીને. તો જેને પણ મોગલમાં દેખાય એ જરૂરથી આ વિડીયોમાં લાઈક કરીને જરૂરથી મિત્રો જય મા મોગલ લખજો, એટલે હું સમજી જઈશ કે આ ભાઈને કે આ લખુને દર્શન થયેલા છે. તો ચાલો આપણે અત્યારે ઝૂમ કરી રહ્યા છે, કોને કોને દેખાય છે એ જરૂરથી આમાં વિડીયોમાં કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મિત્રો મારા અંદાજે તમને દર્શન થઈ જ ગયા હશે ને સાથે તમે આ પણ જોઈ શકો છો, આવા બે મૂર્તિ રાખવામાં આવી છે. તો સાથે જરૂરથી કોમેન્ટમાં જય માતાજી લખી દેજો. ને અહીંયા બાજુમાં જ આપણે જે ભગુડા મંદિરની સામે જ એક મા મોગલમાનું મંદિર છે નાનું એવું તમે જોઈ શકો છો. હમણાં જ આ બનાવવામાં આવ્યું છે, માથે ના લખેલું છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ જઈ અને ના ફોટોગ્રાફી કરી શકે છે. ને આયા તમે જોઈ શકો છો મા સોરું લખવામાં આવ્યું છે ને આ તમે સેલ્ફી પણ લઈ શકો છો એક સુંદર મજાની. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની સાથે, ત્યાં સુધી જય મા મોગલ, જય માતાજી.